રાધનપુર ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય લવિંગજી સોલંકી સહિતના મહાનુભાવો આ પ્રસંગે હાજર રહ્યા હતા અને મહિલાઓને ચેકનું વિતરણ કરાયું. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત રાધનસભા વિધાનસભાનો ભવ્ય કાર્યક્રમ રાધનપુર ખાતે યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિઝ્યુઅલ લાઈવ દ્વારા સંબોધન કર્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, રાધનપુરના નાયબ કલેક્ટર, વરાહીના મામલતદાર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ભીખુભા સોઢા, લખધીરભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના પ્રમુખ, સાંતલપુર તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સમીના તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાસ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે મહિલાઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમની અંદર તેર હજારથી વધુ સ્વ સહાય જૂથોની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુ રકમના સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. રાજકીય આગેવાનો અને મહિલાના ચૂંટાયેલા પ્રતિનિધિ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
સમીનું સુકાન સંભાળે છે બેન હર્ષિદાબેનની તાળીઓ પાડો. અને એ કંકુબેન સાંતલપુર તાલુકા પંચાયતમાં પણ બેન. અને એથી વિશેષ મારે વાત એ કરવાની છે કે આપણા એ પાટણ જિલ્લાના પ્રમુખ આદરણીય હેતલબેન પણ મોદી સાહેબની પ્રેરણાથી એ જિલ્લા પંચાયતનું સુકાન એ બેન તરીકે નિભાવે છે. તાળીઓ.